બટેટા 50ના કિલો.
50ના કિલો.
તમે બટેટા વેચવા તો મને આપી દો 2 કિલા.
લાવો 100 રૂપિયા.
100 રૂપિયા મફત, મને તો મફત.
ફાઇનલી મિત્રો, નવરા વિવરા થઈ ગયા ને કાંઈ કામકાજ સૂઝતું નહોતું, તો જો એક.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા? તમને કોણ બોલવાનું કહે છે? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશા? તો હું પણ મજામાં છું. આજ તો કઈ ગયા નથી, સામાન લઈ નથી ગયા. બાર વરસાદ આવે છે અમારે તો.
કાંઈ જવું નથી.
કેમ જવાનું છે?
એટલે હું આમ નાગણી ડિસ્કો કરો છો.
આમ જો વરસાદ આવે છે બહાર,
તો વિડીયો કોલ કર.
વરસાદ આવે છે બહાર. સામાન લઈ જાઓ ને.
ના ના,
હાલો ને, એમ થાય મજા આવશે.
ક્યાં જવું છે?
આ સાવન લઈને જ જતા. સાવન.
તારી આંગળી આવે આડી.
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? હું પણ મજામાં છું. ને 3-4 દિવસથી સખત વરસાદ શરૂ છે, આજે સાટા શરૂ જ છે. અને બહાર જવું છે અમારે, કેમ બહાર લઈ જાય કે
જવાનું છે. મને નસ્મિતાબેનને જવાનું બહુ મન છે, તો એ બહાર લઈ જ જશે હમણાં કહું.
બ્લોગ શૂટ કરી છે ને તમારા સ્પેશિયલી સબસ્ક્રાઈબર કહેવાય કે ફેન ફોલોઈંગ કહેવાય, અમને જોવા આવ્યા છે. બતાવ તો.
જો આવ્યા છે એમ કે સાવન.
એવું નથી, અમારા મોટા ભાઈ છે, દીપકભાઈ છે, એ અમને જોવે છે. કેમ કે નવું નવું હોય વિડીયો ઉતરતા એટલે આપણને શું લાગે કે આ શું કરે છે એમ. એ અમારા મોટા ભાઈ છે.
હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, પછી મળીએ. લઈ જવાના છે.
ફાઇન.
ફાઇનલી મિત્રો જમવાનું બની ગયું છે ને મમ્મી આવ્યા છે જમવાને. સાવન બાર બટેટા વેચવા બેઠા છે. હમણાં તમને એના બતાવું પણ જો સાવન મમ્મી જમવા બેઠા છે. સોળીનું શાક ને રોટલા, ભાત, છાશ ને એવું બધું છે. તો મમ્મી જમવા આવ્યા ને સાવન પાસે તમને લઈ જાઓ. સાવન જો બટેટા વેચવા, આપણે પૂછ્યું કે સાવન બટેટા કેમ આપ્યા છે? એ સાવન શું કરો છો?
બટેટા વેચું, બટેટા 50ના કિલો.
કેમ આપ્યા બટેટા? 50ના કિલો. તમે બટેટા વેચવા તો મને આપી દો 2 કિલા.
લાવો 100 રૂપિયા.
100 રૂપિયા મફત, મને તો મફત, આપણે ઘરના છે.
મફત ઘરમાં કટ્ટા પડ્યા જ છે, લઈ લે.
હે અહીંથી આપો ને, મારે મોકલાવા છે આમ બહાર.
લારીમાંથી આ સારો માલ ન મળે,
હારો ન મળે તે ઘરમાં નથી હારા, એનથી હારા છે.
ઘરમાં તો એમથી સારા છે.
તો 3 કિલા લઈ લો નાથી.
હા, લઈ લે, આખો કટ્ટો લઈ લે. તું વાતો કરે ને હવે લઈ લે.
હાલો
બોલો જો 60 ના કિલો સફર.
ઓલો 60 ના કિલો સફરસન રે. ઓલા ભાભી અમારના સફરસન લઈ છે, હામું જોવે વિલો ને.
અહીંયા જો કોઈ આવો મારા મમ્મી પાસે
મફત આપશે મારા હાહુ, મફત
મફત નહીં આપે હો, ભાવ વધી ગયા છે.
મફત આપશે ને.
સ્પેશિયલી મારા મમ્મી પાસે બટાટા.
આ ઓલી જો એ અમારે સફરસન બતાવ. હું સફરસન લ્યો છો? ડ્રેગન ફ્રૂટ છે. એ કે ડ્રેગન ફ્રૂટ છે.
તમે
<laughs> તો હાલો ફાઇનલી મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશે, પછી મળીએ.
મેડમ જાય છે જમવા મમ્મી આવે.
મેડમ આ જમી લઈ, હાલો પછી મળીએ. ફાઇનલી મિત્રો, અસ્મિતાબેન ના ઘરે આવી ગયા છે ને બહુ વરસાદ ચાલુ છે. કેટલો બધો વરસાદ છે તમને બતાવો આગળ. લે આ તો જો છત્રી લઈને અહીંયા વરસાદ આવે, ક્યાં આવે?
બાર
તો બહાર આવે તો અહીંયા શું છે?
જો બાર
આમ જો તો આમ વરસાદ અહીંયા કઈ આવતો નથી તો એ ગાંડા ગાંડામાં કાગડો થઈ જાય છત્રીનો કાગડો.
શું થઈ છે?
જો બહાર વરસાદ આવે છે તો જો તો સાવન બહુ પાણી ભરાઈ ગયું છે નીચે, બહુ પાણી ભરાઈ ગયું છે. મારા પિયુભાઈ છે, પાણી તો જો કેટલું ભરાઈ ગયું મારા અસ્મિતાબેનના ઘર પાસે. જો તમે બહુ વરસાદ આવે છે. આમ
મારો ભાઈ ગાડી ધોવે.
ગાડી ધોવે છે ભાઈ. હું તો પલ્લી જાવ એટલે છે ને નાવા બહાર નથી જાવું. કાંઈ આજ તો જવાનું હતું બહાર ફરવા, પણ વરસાદના લીધે કાંઈ ગયા નથી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મારે હિસકોય પલ્લી ગયો છે, મારે હિસકે બેહવાનું છે અહીંયા. હિચકે હિચકે બેહવાની બહુ મજા આવે. મને હિંચકા ખાવા હારું અહીંયા આવું. તો તમારું શું કેવું છે?
અમારો છત્રી પલ્લી ગઈ.
છત્રી પલ્લી ગઈ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બરોબર જો સાવન,
ગાડી બધાની બીજી
હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ.
હું લો બનાવે કન્ટિન્યુ નથી, પછી નથી મળું મારે કામ.
ફાઇનલી મિત્રો, વરસાદ વિયો ગયો છે અને બહુ નાસ્તો કરવાનું મન શું તો સાવન જો નાસ્તો લઈ આવે ને બે ભર તો બહા બહાટી ખાવા જ મેળા. જો બટેટા ભૂંગળા, ભૂંગળું ભાંગી ગયું ને જો આ બેન
ભૂંગળું ભાંગી ગયું.
મને તો એકલું ભૂંગળું જ ભાવે.
બટેટા ભૂંગળા, પછી આ શું છે?
ઈ ઢોકળી તો મને
ઢોકળી,
ઢોકળી, બટેટા ભૂંગળા, સમોસા,
બહુ ભાવે.
પાપડ,
પાપડ. જો
બબલા
તો તમારે ખાવું હોય તો તમે આવી જાઓ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો અમે નાસ્તો કરી લઈએ.
નહીં આવતા ઘટશે અહીંયા.
કેમ ઘટશે?
હા,
આવવા જો નહીં પણ હું લઈ આવી.
પાકો ને
આમ જો કાળ છે એટલે ના પાડે છે, કાળ એ કાળ.
સારો હાલો નાસ્તો કરી લે પછી મળીએ. ફાઇનલી મિત્રો નવરા નવરા છે, જો બધું ચાલુ કર્યું. અમારા મેડમ આવ્યા,
ધાર્મિકા બેન
યુટ્યુબર છે, ઈ નાના છે પણ યુટ્યુબર છે. એના બ્લોગ જોઈ લેજો. તમારી ચેનલ બતાવો તો.
મારી ચેનલ.
બોલી જાઓ.
અચ્છા,
જો ગેમ શરૂ છે.
લૂડો રમી છે ઈ લૂડો. હું અસ્મિતા ને કઈ કામ ધંધો નથી પછી હું આજ રમવાનું હોય ને.
અમારા એક ભાઈ સસ્પેન્ડ છે,
તો જો અમારી આ ચેનલ છે,
જો આ ચેનલ ધાર્મિકા 01,
હજી એક વિડીયો અપલોડિંગ થાય છે.
તો સપોર્ટ કરજો એને. હજી શરૂઆત જ કરી છે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અમારી ટીમના જ મેમ્બર છે ઈ, એટલે થોડો ઘણો એને પણ સપોર્ટ કરજો.
ફોન આવ્યો બધી બહેનનો, લાવો ઉપાડી લઉં.
તો સારું, હાલો મળીએ પછી બ્લોગમાં ઘરે જઈને. Bye bye.
Hello YouTube family, ઘરે આવી ગયા છે. ઘરે તો કારું ના આવી ગયા, પણ કામ હતું તો કામ કરતા હતા. બહુ વરસાદ આવે છે અત્યારે, વરસાદ તો બંધ જ નથી થતો. તો જો ઘરે આવી ગયા છે, બહુ ઠંડી લાગે છે. તો હવે અહીંયા બ્લોગ એન્ડ કરી છે. જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો કાલે તો બ્લોગ મેકો, પણ કોમેન્ટ કોને ખબર હવે કાંઈ થતું નથી. બે વાર ટ્રાય મારી છે તો હજી કોમેન્ટ શરૂ નથી થતી. એક તો ડિલીટ મારતી તો નવેસરથી પાછો મેકો, તો એમાં તો કોમેન્ટ બનશે. તો આમાં કોમેન્ટમાં જણાવી દેજો કેવો વીડિયો લાગ્યો, આજનો બ્લોગ કેવો લાગ્યો એ પણ જણાવજો. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ કાલ ન્યૂ બ્લોગમાં. ત્યાં જઈએ કાલ વરસાદ રહે તો કાલ જાશું. તો હાલો કાલ મળીએ, બાય બાય.